નમસ્કાર દર્શક મિત્રો, સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું દિવાળીના શુભ દિવસે સાંભળવામાં આવતી માતા મહાલક્ષ્મીની કથા અને સાથે સાથે સાંભળીશું દિવાળી પર્વનું મહત્વ. મિત્રો, દિવાળીનો દિવસ એટલે આનંદ, ઉત્સાહ અને પ્રકાશનો દિવસ કહેવાય છે. એવું કહેવાય છે કે આજના દિવસે રાવણનો વધ કરીને 14 વર્ષનો વનવાસ ભોગવીને પ્રભુ શ્રી રામ માતા સીતા અને અનુજ લક્ષ્મણ સાથે અયોધ્યા પાછા આવ્યા હતા. આ દિવસ એ કારતક મહિનાની અમાસનો દિવસ હતો. અયોધ્યાવાસીઓએ પોતાના ઘર રામજીને આવવાની ખુશીમાં દીવડાઓથી સજાવ્યા હતા અને માટે જ આ દિવસે દીવડા પ્રગટાવવાની પરંપરા છે અને માટે જ આપણે તેને દિવાળી કહીએ છીએ. આ દિવસે મહાલક્ષ્મી અને વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશની પૂજા કરવામાં આવે છે, કારણ કે મા લક્ષ્મી એ સુખ અને સમૃદ્ધિની દેવી છે. તેમના આશીર્વાદ વિના સંસારનું કોઈ પણ કામ પૂરું થતું નથી. પરંતુ લક્ષ્મી એટલે કે ધનનો ખર્ચ કરવા માટે મનુષ્યની વિવેક બુદ્ધિ સારી હોવી જોઈએ અને માટે જ આ દિવસે મહાલક્ષ્મીની સાથે વિઘ્નહર્તા બુદ્ધિના દેવ પ્રભુ શ્રી ગણપતિની પણ પૂજા થાય છે. તો આપણે સાંભળીશું દિવાળીના દિવસે સાંભળવામાં આવતી માતા લક્ષ્મીની કથા. મિત્રો, જો આજનો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલને પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. માતા મહાલક્ષ્મીનો જન્મ સમુદ્ર મંથનના દિવસથી માનવામાં આવે છે. સમુદ્ર મંથન કરવાથી અપ્સરાઓની ઉત્પત્તિઓના બાદ માં લક્ષ્મીજીની ઉત્પત્તિ થઈ હતી. અત્યંત સુંદરતાના કારણે દેવ અને દાનવો બધા જ તેને પ્રાપ્ત કરવાની ઈચ્છા કરવા લાગ્યા. ઇન્દ્ર રાજાએ તેમને એક રત્નજડિત આસન આપ્યું. નદીઓ સોનાના ઘડામાં સ્નાન કરવા માટે પાણી લઈ આવી અને ઋષિઓએ તેમનો વિધિપૂર્વક અભિષેક કર્યો. ગાંધર્વો વાંજિત્ર વગાડવા લાગ્યા અને અપ્સરાઓ નૃત્ય કરવા લાગી. ગાંધર્વો તેમજ અપ્સરાઓનું નૃત્ય જોઈને મેઘરાજાએ તેની ગર્જના દ્વારા સંગીત કર્યું. દિશાઓ પૂર્ણ કળશોથી તેને સ્નાન કરાવવા લાગી. સાગરે તેને પીળા રંગના વસ્ત્રો આપ્યા. વરુણ દેવતાએ તેને વૈજયંતી માળા આપી.
અને વિશ્વકર્માએ વિવિધ પ્રકારના આભૂષણોથી તેને વિભૂષિત કરી. આમ આ પ્રકારે સુશોભિત લક્ષ્મીજીએ સ્વયં કમળની વિજયમાળા લઈને હસતા હસતા ભગવાન શ્રી વિષ્ણુના ગળામાં પહેરાવી. અપ્સરાઓએ મંગળ ગીતો ગાયા અને બધા દેવતાઓએ લક્ષ્મી નારાયણની સ્તુતિ કરી. જ્યારે શ્રી કૃષ્ણએ યોગમાયાનો આશ્રય લઈને રાસલીલાનું આયોજન કર્યું, ત્યારે એ સમયે એમના ડાબા અંગમાંથી એક દેવીનો જન્મ થયો, જે અતિશય સુંદર હતી. પરમાત્માની ઈચ્છાથી તે સમયે તેણે બે સ્વરૂપો ધારણ કર્યા અને આ બંને રૂપો રાધિકાજી તથા મહાલક્ષ્મીજીના છે. દેવરાજ ઇન્દ્રના ઘરમાં સ્વર્ગલક્ષ્મી, પાતાળમાં નાગલક્ષ્મી, રાજગ્રહોમાં રાજલક્ષ્મી, પોતાના અંશ અવતારો દ્વારા તમામ કુળવતી સ્ત્રીઓમાં ગૃહલક્ષ્મી, કમળોમાં શ્રીચંદ અને સૂર્યમંડળમાં શોભા આભૂષણ રત્નફળ રાધારાણી અને વસ્ત્ર શુભસ્થાન દેવી દેવતાઓની પ્રતિમાઓ, મંગળ કળશ મળી મોતી માળા, હીરા, ચંદન, વૃક્ષની શાખાઓ વગેરે દિવ્ય પદાર્થોમાં આ શોભારૂપ બિરાજમાન છે. સૌથી પહેલા નારાયણે વૈકુંઠમાં તેની પૂજા કરી, બીજી વાર બ્રહ્માજીએ તેની પૂજા કરી, ત્રીજી વાર શિવજીએ અને ચોથી વાર સાગર મંથનના સમયે ફરીથી ભગવાન વિષ્ણુએ, પછી મનુ અને પાતાળે ભાદરવા સુદ આઠમથી માંડીને આસો માસ સુધી બ્રહ્માજીએ તેની પૂજા કરી હતી. બાકીના બીજા દેવતાઓએ ચૈત્ર સુદ અને પોષ સુદ આઠમના દિવસે તેની પૂજા કરી હતી. તેના સિવાય શરદ ઋતુમાં દીપાવલીના દિવસે તેમજ પોષ સંક્રાંતિના દિવસે પણ દેવતાઓએ પૂજા કરી. ઇન્દ્ર, મનુ, કેદાર, નળ, નીલ, બળ, ધ્રુવ બની રાજા દક્ષ, પ્રજાપતિ, કદર્મ, પ્રિય વ્રત, ચંદ્ર, કુબેર, વાયુ, યમ, અગ્નિ અને વરુણ સર્વ સિદ્ધિ પ્રદાયિની મહાલક્ષ્મીની ઉપર મુજબ મુખ્ય પદાર્થોમાં પૂજન કરતા હતા. માર્કંડ પુરાણમાં મહાલક્ષ્મીની ઉપાસના માટે મહારાત્રિ એટલે કે દીપાવલીની રાત્રિનું ખૂબ વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. એકવાર સનકાદિ ઋષિઓએ સનતકુમારને પૂછ્યું, હે ભગવાન, દીપમણિકોત્સવ એટલે કે દીપાવલીના અવસર પર શ્રી મહાલક્ષ્મીની સાથે સાથે અન્ય દેવી દેવતાઓનું પૂજન પણ શા માટે કરવામાં આવે છે? જ્યારે કે દીપાવલીનો પર્વ વિશેષ કરીને લક્ષ્મી પૂજન માટે ઉજવાય છે.
ઋષિઓનો આ પ્રશ્ન સાંભળીને સનતકુમાર કહેવા લાગ્યા, હે ઋષિઓ, જ્યારે દૈત્યરાજ બલિને તેના બાહુબળથી અનેક દેવતાઓને બંદીવાન બનાવી દીધા હતા, ત્યારે કાર્તિક મહિનાની અમાવસ્યાના દિવસે સ્વયં વિષ્ણુ ભગવાને વામન રૂપ ધારણ કરીને તેને બાંધી દીધો અને સમસ્ત બંદી બનાવેલા દેવતાઓને કારાવાસમાંથી મુક્ત કર્યા હતા. કારાવાસમાંથી મુક્ત થઈને બધા મુખ્ય દેવો ક્ષીરસાગરમાં લક્ષ્મી સહિત વિશ્રામ કર્યો. આ કારણે દીપાવલીના દિવસે લક્ષ્મી પૂજનની સાથે સાથે અન્ય દેવતાઓના પૂજન તેમજ શયનની વ્યવસ્થા કરવી જોઈએ. આમ કરવાથી લક્ષ્મી અન્ય દેવતાઓની સાથે ત્યાં જ વિશ્રામ કરે છે. લક્ષ્મીજી તેમજ દેવતાઓના શયન માટે એવી સૈયા બિછાવવી જોઈએ કે જેને કોઈ પ્રાણીએ કદી પણ ઉપયોગ ન કર્યો હોય. આ સૈયા ઉપર સુંદર નવીન વસ્ત્ર તેમજ ચાદર બિછાવીને તકિયા, રજાઈ વગેરે ગોઠવી દેવા. ત્યાર પછી સુગંધિત કમળ પુષ્પ પણ શૈયા ઉપર પાથરવું, કેમ કે લક્ષ્મીજીનો વાસ હંમેશા કમળમાં જ રહે છે. હે ઋષિમુનિઓ, આ પ્રમાણે વિધિપૂર્વક શ્રદ્ધાથી દેવી દેવતાઓ તથા ભગવતી લક્ષ્મીના પૂજનથી તે સ્થાયી રૂપથી ત્યાં જ નિવાસ કરે છે. ભગવતી લક્ષ્મીના ભોગ માટે ગાયના દૂધના માવામાં મિશ્રી, લવિંગ, કપૂર તેમજ ઇલાયચી વગેરે સુગંધિત દ્રવ્યો મિલાવીને લાડુ બનાવવા જોઈએ. ઋષિઓએ ફરી પ્રશ્ન કર્યો, હે ભગવાન, જ્યારે રાજા બલિએ લક્ષ્મીજી તથા દેવતાઓને પોતાના વશમાં કરી લીધા હતા, તો પછી લક્ષ્મીજીએ તેમનો ત્યાગ ક્યારે કર્યો? સનતકુમારજીએ ઉત્તર આપ્યો, હે ઋષિગણ, એકવાર દેવરાજ ઇન્દ્રથી ભય પામીને રાજા બલિ ક્યાંક સંતાઈ ગયા. ઇન્દ્ર રાજાએ તેમને શોધવાનો ખૂબ પ્રયત્ન કર્યો. ત્યારે તેમણે જોયું કે બલિરાજા ગધેડાનું રૂપ લઈને ખાલી ઘરમાં પોતાનો સમય પસાર કરી રહ્યા છે. ઇન્દ્ર ત્યાં જઈ પહોંચ્યા અને બલિની સાથે તેમની વાતચીત થવા લાગી. બલિએ ઇન્દ્રને તત્વજ્ઞાનનો ઉપદેશ આપતા કાળ સમયનું મહત્વ સમજાવ્યું. એમની વચ્ચે જ્યારે આ પ્રમાણેની વાતચીત થઈ રહી હતી, ત્યારે તે સમયે દૈત્યરાજ બલિના શરીરમાંથી અત્યંત દિવ્ય સ્વરૂપે એક સ્ત્રી બહાર નીકળી. તેને જોઈને ઇન્દ્ર રાજાએ તેને પૂછ્યું કે હે દૈત્યરાજ, તમારા શરીરમાંથી નીકળનાર આ સ્ત્રી કોણ છે? આ કોઈ દેવી છે કે પછી આસુરી માયા? ત્યારે બલિરાજાએ ઉત્તર આપ્યો કે હે રાજન, આ ના તો દેવી છે કે ના આસુરી માયા કે માનવી. જો તારે તેના સંબંધમાં વધુ જાણવાની ઉત્કંઠા હોય તો પછી તેને જ તું પૂછી લે.
આ સાંભળીને ઇન્દ્રરાજાએ બે હાથ જોડીને તેને પૂછ્યું કે હે દેવી, તમે કોણ છો અને દૈત્યરાજનો ફરી ત્યાગ કરીને તમે મારા તરફ શા માટે આગળ વધી રહ્યા છો? ત્યારે હસીને શક્તિ સ્વરૂપા સ્ત્રી બોલી, હે દેવેન્દ્ર, મને ના તો દૈત્યરાજ પ્રહલાદના પુત્ર વિરોચન ઓળખે છે અને ના તો તેનો પુત્ર બલિ. શાસ્ત્રોવેતા મને લક્ષ્મીના નામથી ઓળખે છે, પરંતુ તું તથા અન્ય દેવગણ મને બરાબર ઓળખતા નથી. ઇન્દ્ર બોલ્યા, હે દેવી, જ્યારે આટલા લાંબા અરસા સુધી તમે દૈત્યરાજના શરીરમાં વાસ કર્યો છે, તો પછી તેનામાં એવો કયો દોષ ઉત્પન્ન થઈ ગયો કે જેથી તમે તેનો ફરીથી ત્યાગ કરી રહ્યા છો? તે સાથે તમે એ પણ જણાવવાની કૃપા કરશો કે તમે મારામાં એવો કયો ગુણ જોયો કે જેથી મારા તરફ આગળ વધી રહ્યા છો? લક્ષ્મીજીએ ઉત્તર આપ્યો, હે રાજન, હું જે સ્થાનમાં નિવાસ કરું છું ત્યાં મને ખુદ વિધાતા પણ નથી હટાવી શકતા, કેમ કે હું હંમેશા સમયના પ્રભાવથી જ એકનો ત્યાગ કરીને બીજાની પાસે જાઉં છું. તે માટે તમે બલિનો અનાદર ન કરતા તેનું માન સન્માન કરજો. ઇન્દ્ર રાજાએ પૂછ્યું, હે દેવી, કૃપા કરીને મને આ જણાવો, તમે હવે અસુરોની પાસે કેમ રહેવા નથી ઈચ્છતા? લક્ષ્મીજી બોલ્યા કે હું હંમેશા એ જ સ્થાન પર રહી શકું છું જ્યાં સત્ય, દાન, વ્રત, તપ, દયા તથા ધર્મ રહેતા હોય છે. આ સમયે અસુર તે બધાથી વિમુક્ત થઈ ગયા છે. પૂર્વજન્મમાં આ સત્યવાદી, જીતેન્દ્રિય તથા બ્રાહ્મણોના હિતેચ્છુ હતા, પરંતુ હવે તે બ્રાહ્મણોથી દ્વેષ કરવા લાગ્યા છે. તે સાથે ધર્મની મર્યાદા તોડીને વિભિન્ન પ્રકારના મનમાન્યા આચરણ કરવા લાગ્યા છે. પહેલા તે ઉપવાસ તથા તપ કરતા હતા. દરરોજ સૂર્યોદયથી પહેલા જાગી જતા અને યથા સમયે સૂતા હતા, પરંતુ હવે તે બહુ મોડા ઉઠે છે અને મધરાતના બાદ સૂવે છે. પહેલા આ દિવસમાં શયન કરતા ન હતા. દીનદુખીઓ, અનાથો, વૃદ્ધો, રોગીઓ તથા કોઈ વ્યક્તિને સતાવતા ન હતા અને અન્ય વગેરેથી તેની સહાયતા કરતા હતા. પહેલા આ ગુરુજનના આજ્ઞાકારી તથા બધા જ કામ સમયસર કરતા હતા. ઉત્તમ ભોજન બનાવીને પોતે એકલા જ નહોતા ખાતા, પરંતુ પહેલા બીજાને આપ્યા પછી જ પોતે ભોજન ગ્રહણ કરતા હતા. દરેક પ્રાણી માત્રને તેઓ એક સમાન ગણતા હતા અને તેમનામાં ઉત્સાહ, નિરંકાર, સત્ય, ક્ષમા, દયા, દાન, તપ તેમજ વાણીમાં સરળતા વગેરે તમામ ગુણો હાજર હતા.
તે મિત્રોની સાથે પ્રેમથી વ્યવહાર કરતા હતા, પરંતુ હવે તેમનામાં ક્રોધની માત્રા વધી ગઈ છે અને આળસ, નિંદ્રા, અસંતોષ, કામુકતા તથા વિવેકહીનતા જેવા દુર્ગુણોની એકતા વધી ગઈ છે. હવે તેમની બધી વાતો નિયમ વિરુદ્ધ જ થવા લાગી છે. વૃદ્ધ વડીલોનું સન્માન તેમજ આજ્ઞા પાલન નથી કરતા અને અનાદર કરે છે તથા ગુરુજીને આવતા જોઈને તેમને માન નથી આપતા. સંતાનોનું સારી રીતે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પાલન પોષણ નથી કરતા. આ બધા કારણોથી તેમના શરીર તેમજ ચહેરાની ક્રાંતિ ક્ષીણ થઈ ગઈ છે. પરસ્ત્રી ગમન, પરસ્ત્રી હરણ, જુગાર, દારૂ, ચોરી વગેરે દુર્ગુણો અધિક પ્રમાણમાં આવી જવાના કારણે તેમની ધર્મ પરની શ્રદ્ધા ઓછી થઈ ગઈ છે. તેથી દેવરાજ ઇન્દ્ર, મેં નિશ્ચય કર્યો છે કે હવે હું એમના ઘરમાં વાસ કરીશ નહીં. આ કારણથી મેં દૈત્યનો પરિત્યાગ કરીને તમારા તરફ આગળ વધી રહી છું. તમે પ્રસન્નતાપૂર્વક મારો સ્વીકાર કરો. જ્યાં મારો વાસ હશે ત્યાં આશા, શ્રદ્ધા, શાંતિ, ક્ષમતા, જય, વિજય અને સંગીત આ દેવીઓ પણ નિવાસ કરશે. જો કે તમારા દેવોમાં હવે ધાર્મિક ભાવના વધી ગઈ છે, તેથી હું તમારે ત્યાં નિવાસ કરીશ. સનતકુમાર આગળ બોલ્યા, હે ઋષિગણ, જે કોઈ પણ વ્યક્તિ લક્ષ્મીજીને પ્રાપ્ત કરવા કે મેળવવા ઈચ્છતા હોય તેમણે આ પ્રમાણેનું જ આચરણ કરવું જોઈએ. બોલો શ્રી મહાલક્ષ્મી માતાની જય. તો મિત્રો, આ આપણે સાંભળી દિવાળીના દિવસે સાંભળવામાં આવતી માતા મહાલક્ષ્મીની કથા. હું આશા રાખું કે આજનો આ વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે વધારેમાં વધારે શેર કરજો. જો તમે અમારી ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી નવા આવનારા તમામ વિડીયો આપને સાંભળવા મળતા રહે. અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો, જેથી માતા લક્ષ્મીની કૃપા આપણા સર્વેની પર બની રહે. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.